નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસ વધીને એકોતેર થયા છે. ગુજરાતના વીસ જિલ્લામાં ચાંદીપુરા વકર્યો છે. જોકે ગઈકાલે નવા તેર કેસ નોંધાયા તો વધુ સાતના મૃત્યુ થયા છે. જોકે ચાંદીપુરાથી કુલ મૃત્યુઆંક વધીને સત્યાવીસ થયો. ચાંદીપુરાના નવ કન્ફર્મ કેસ, જ્યારે બાસઠ હજુ શંકાસ્પદ. જોકે એકતાલીસ બાળ દર્દીઓ હોસ્પિટલમાં હજુ પણ દાખલ છે, જ્યારે ત્રણને રજા આપવામાં આવી છે. હવે ચાંદીપુરા વાયરસના કયા જિલ્લામાંથી કેટલા કન્ફર્મ કેસ નોંધાયા એના વિશે જો વાત કરીએ તો સાબરકાંઠામાં એક, અરવલ્લીમાં બે, મહેસાણામાં બે, ગાંધીનગર જિલ્લામાં એક, પંચમહાલ, મોરબી અને વડોદરા જિલ્લામાં પણ એક એક કન્ફર્મ કેસ નોંધાયો છે. હવે ચાંદીપુરા વાયરસથી ક્યાં કેટલા શંકાસ્પદ કેસ અને મૃત્યુ નોંધાયા એના વિશે જો વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં આઠ કેસ નોંધાયા, જ્યારે બેના મૃત્યુ. અરવલ્લી જિલ્લામાં શંકાસ્પદ ચાર કેસ, જ્યારે ત્રણના મૃત્યુ. મહીસાગર જિલ્લામાં બે કેસ, જ્યારે એકના મૃત્યુ. ખેડા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના પાંચ કેસ, મહેસાણા જિલ્લામાં ચાર કેસ, જ્યારે બે મૃત્યુ. રાજકોટ જિલ્લામાં બે કેસ, જ્યારે બે દર્દીઓના મૃત્યુ પણ થયા. સુરેન્દ્રનગર જિલ્લામાં ચાંદીપુરા વાયરસના બે કેસ, જ્યારે એકનું મૃત્યુ. જ્યારે અમદાવાદ કોર્પોરેશનમાં ચાર કેસ, ત્રણના મૃત્યુ. ગાંધીનગરમાં પાંચ કેસ, એકનું મૃત્યુ. પંચમહાલમાં અગિયાર કેસ, ચારના મૃત્યુ. જ્યારે જામનગર જિલ્લામાં પાંચ શંકાસ્પદ કેસ, મોરબી જિલ્લામાં ચાર શંકાસ્પદ કેસ તો ત્રણના મૃત્યુ. ગાંધીનગર કોર્પોરેશનમાં બે શંકાસ્પદ કેસ, જ્યારે એકનું મૃત્યુ. છોટાઉદેપુરમાં બે કેસ, દાહોદમાં બે, જ્યારે બે દર્દીઓના મૃત્યુ. વડોદરામાં એક કેસ, જ્યારે એકનું મૃત્યુ. નર્મદા, બનાસકાંઠા, નર્મદામાં એક કેસ, જ્યારે બનાસકાંઠામાં બે કેસ. વડોદરા કોર્પોરેશન અને ભાવનગરમાં પણ એક એક કેસ નોંધાયો છે. જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં, રાજકોટ કોર્પોરેશનમાં અને કચ્છ જિલ્લામાં પણ એક એક કેસ નોંધાયો છે. તો દેવભૂમિ દ્વારકામાં એક દર્દીનું મૃત્યુ પણ થયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુભક્તિ બગદાણા ધામ પહોંચ્યા. બગદાલમ ઋષિ, બગડેશ્વર મહાદેવ, બગડ નદી, બગદાણા ગામ અને બજરંગદાસ બાપા એમ પાંચ બના શુભ સમન્વયવાળા પાવન ગામ બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ધામધૂમથી આજે ઉજવાઈ રહ્યો છે. જોકે ગુરુ આશ્રમની પાવન અને વર્ષોથી ચાલી આવતી ઉજ્જવળ પરંપરાના મહોત્સવમાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તજનો સામેલ થયા છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આજે બજરંગદાસ બાપાના આશીર્વાદ લીધા, ભારે શ્રદ્ધાભાવથી બાપાના ચરણોમાં વંદન કર્યું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચોવીસ કલાકમાં ગુજરાતના નવ્વાણું તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે દ્વારકા જિલ્લામાં સાડા છ ઇંચ વરસાદ, જ્યારે જૂનાગઢમાં પાંચ પોઈન્ટ સાત ઇંચ વરસાદ, વેરાવળમાં પાંચ ઇંચ, આ ઉપરાંત તાલાળામાં ચાર, વંથલીમાં ત્રણ પોઈન્ટ નવ, મેદરડા અને માણાવદરમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. તેમજ અન્ય પાંચ તાલુકાઓમાં પણ બે ઇંચ સુધી વરસાદ પડ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે સવારે બે કલાકમાં એટલે કે સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીમાં રાજ્યના દસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં વલસાડના ઉમરગામમાં આઠ એમએમ સુધી વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી સ્થગિત કરવામાં આવી છે. યુજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરીને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જોકે હાલ તે કામગીરી સ્થગિત કરી દેવામાં આવી છે. શહેર સહિત જિલ્લામાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી હાલ સ્થગિત કરતો પરિપત્ર કરવામાં આવ્યો છે. સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટ પટેલે ઉર્જા મંત્રીને પણ પત્ર લખવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. Gujarat માથે ચોથી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ચોથી સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ભારેથી ભારે વરસાદ પડી શકે છે અને અમુક વિસ્તારોમાં સાત ઇંચ જેટલો વરસાદ પણ ખાબકશે. જોકે હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રસ્તાઓ બેટમાં ફેરવાયા છે અને લોકોના ઘરોમાં પાણી પણ ઘૂસી ગયા છે, જેથી ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. જોકે ભારતીય હવામાન ખાતાના જણાવ્યા અનુસાર તારીખ વીસથી લઈને બાવીસ જુલાઈમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વીસથી લઈને બાવીસ જુલાઈમાં અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક સ્થળોએ અતિ ભારે વરસાદ વરસી જાય એવી પણ શક્યતાઓ રહેલી છે. જ્યારે બનાસકાંઠા અને સાબરકાંઠાના કોઈક વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ભાવનગર, જ્યારે ખેડા, આણંદ, પંચમહાલના કેટલાક વિસ્તારો ત્યાં પણ હળવોથી મધ્યમ વરસાદ અને કોઈક સ્થળે ભારે ઝાપટા વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. તે સિવાય રાજ્યના અન્ય છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકોના બદલીના નિયમો જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યની પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. મુખ્ય શિક્ષક માટે બદલીના નિયમો જાહેર કર્યા છે. મુખ્ય શિક્ષક એચ ટાટના બદલીના નિયમો જાહેર કર્યા છે. શિક્ષણ મંત્રીએ ટ્વીટ કરીને જાણકારી આપી છે. બદલીના નિયમ મુદ્દે ઉપવાસ પર મુખ્ય શિક્ષકો ઉતર્યા હતા. જોકે આંદોલન બાદ વધુ એક વખત સરકાર ઝૂકી છે.
કયા કયા નિયમોમાં શું શું ફેરફાર આવ્યો એના વિશે જો વાત કરીએ તો જેમાં બાલવાટિકાથી ધોરણ પાંચમાં એકસો પચાસ વિદ્યાર્થી સંખ્યાએ એક શિક્ષક મળવાપાત્ર, ધોરણ છથી આઠમાં સો વિદ્યાર્થીની સંખ્યાએ એક શિક્ષક મળવાપાત્ર. ત્રણ વર્ષની નોકરી પૂર્ણ હોય તો જિલ્લામાં આંતરિક બદલી, જ્યારે પાંચ વર્ષની નોકરી પૂર્ણ હોય તો જિલ્લા ફેરબદલી થશે. મુખ્ય શિક્ષકોનું મહેકમ શિક્ષણ વિભાગ નક્કી કરશે. જોકે બદલીમાં મુખ્ય શિક્ષકની મહત્તમ ઉંમર છપ્પન વર્ષ કે પંચાવન વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં થયેલ સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં સાત ઇંચ સુધી વરસાદની શક્યતા છે. જોકે ચોવીસ જુલાઈ સુધીમાં અનેક જિલ્લામાં ચારથી પાંચ ઇંચ વરસાદ વરસવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. જોકે દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાર પાસને મહિને છ હજાર રૂપિયા સહાય. વિધાનસભા ચૂંટણી પહેલાં મહારાષ્ટ્ર સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બેરોજગારી પર વિધાનસભામાં ઘેરાયા બાદ લાડલાભાઈ યોજનાનું એલાન કરવામાં આવ્યું છે, જેમાં મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના અંતર્ગત ધોરણ બાર પાસને મહિને છ હજાર રૂપિયા સહાય આપવામાં આવશે. ડિપ્લોમા ધારકને રૂપિયા આઠ હજાર અને ગ્રેજ્યુએટને રૂપિયા દસ હજાર પ્રતિ મહિના આપવામાં આવશે. પંઢરપુરમાં મુખ્યમંત્રી એકનાથ શિંદે આ મહત્વની જાહેરાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મે મહિનામાં ઈપીએફઓમાં ઓગણીસ લાખથી પણ વધુ સભ્યો જોડાયા. ઈપીએફઓ પેરોલ ડેટા અનુસાર મે મહિનામાં નવા સભ્યોની સંખ્યામાં ઝડપથી વધારો થયો છે. મે બે હજાર ચોવીસમાં કુલ નવ પોઈન્ટ પંચ્યાસી લાખ નવા સભ્યો ઈપીએફઓમાં જોડાયા છે. આ સ્થિતિમાં એપ્રિલ બે હજાર ચોવીસની સરખામણીમાં નવા સભ્યોની સંખ્યામાં દસ પોઈન્ટ છન્નું ટકાનો વધારો થયો છે. તે જ સમયે વાર્ષિક ધોરણે અગિયાર પોઈન્ટ પાંચ ટકાનો વધારો નોંધવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુપ્રીમ કોર્ટના આદેશ બાદ નીટ યુજીનું બે હજાર ચોવીસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. નીટ યુજી બે હજાર ચોવીસની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા વીસ જુલાઈએ બપોરે બાર વાગ્યે પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારો N T A exam dot N T A dot A C dot in slash NEET અને NEET dot N T A online dot ઇનની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને તેમના એપ્લિકેશન નંબર દ્વારા સ્કોર કાર્ડ ચકાસી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નાયબ મામલતદાર અને નાયબ સેક્શન અધિકારીની મુખ્ય પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર. નાયબ મામલતદાર અને નાયબ સેક્શન અધિકારીની મુખ્ય પરીક્ષા યોજાશે. જીપીએસસીએ માહિતી શેર કરતા જણાવ્યું છે કે અઠ્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન મુખ્ય પરીક્ષા લેવાશે. પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારો પરીક્ષા આપશે. gujarati ભાષા, અંગ્રેજી ભાષા તથા સામાન્ય અભ્યાસ એક અને સામાન્ય અભ્યાસ બે એમ કુલ ચાર પેપરની પરીક્ષાઓ યોજાશે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.